ડૉક્ટર કહે કે આને પેટીમાં ને એવું બધું રાખવું પડશે ને એવું બધું કહેતા હતા. ઘરે જતા જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈને માસીના ઘરેથી વહેલા વહેલા વહી આવ્યા હતા, કારણ કે અત્યારે દવાખાને છે. તો આજ હું એક જ છું, કારણ કે આજે રવિવાર છે ને એટલા માટે રજા આપી નથી. અને આમ થયું કે સરકારી દવાખાનું છે, સિવિલ છે અમરેલી, એટલા માટે બે બે તો નહીં પણ ત્રણ દિવસ તો રાખે જ છે. એટલે અમે જે દિવસે આવ્યા તે દિવસ અને કાલનો દિવસ, એટલા માટે. એટલે બની શકે તો હવે આજ રજા તો જે આજે તો નહીં જ થાય, કાલે રજા થશે લગભગ મારા ખ્યાલ પ્રમાણે. મેં ડૉક્ટરને બધાને પૂછ્યું હતું એટલા માટે. તો હવે અત્યારે તો કેવલની કાકીની બધા અત્યારે અંદર છે, પછી એના મામા અને મામી બે આવવાના છે, તો આપણે ત્યારે જ કેવલની કાકી સાથે આપણે વાતચીત કરીશું. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. કેમ છે? સારું? હા, આજ તો વધારે મોટું પળમાં છે. મામી આવ્યા છે. કેમ છે? સારું ને કાજલબેન? તો વાંધો નહીં, વહેલા પોગી ગયા પણ ન રહેવાનું, મેં ના પાડી તે શેટો ધક્કો ન ખાતા એમ. હા, ફોટા દેખાડે છે. કોને જેવું બાવલું છે માસી?
તારી કેમ?
તારી જેવું. જો અત્યારે રોંઢો થઈ ગયો છે, કારણ કે અમે બપોરા ટિફિન લઈને નહોતા આવ્યા ને હાટું. માસી ભાણી બે રોંઢે આવ્યા, રોંઢો લઈને.
રોંઢે ભૂખ લાગે ને પછી ટિફિન લઈને આવ્યા, કેરી લઈને આવ્યા.
હા હા હા,
એમ કેરી ખાવી પડે એ કેરી કેસર છે.
કેરી અસલ છે, બહુ ગળી છે. કેરી ખાવી છે?
એ હારી હો.
એ બધું ના જ પાડશે, ખાવામાં તો કોને ખબર.
ઈ તો આ હામું દેખાય છે ને કે એટલે ખાય છે ને તે ખાય જ નહીં.
એટલે મને ખબર છે ને એમ તો.
એ તો ભી પડી એમાં એમ કેવું છે માસી કે મહિનો.
આ વ્યૂ તમને દેખાતું હશે, પણ અત્યારે અમે આવ્યા છીએ સિવિલ હોસ્પિટલના ધાબા ઉપર, કારણ કે નીચે બહુ જ ગરમી થતી હતી અને થોડુંક મેં કીધું હળવું આમ હરતા ફરતા રહેવી તો થોડુંક મજા આવે, કારણ કે દવાખાને બેઠા ને બેઠા તો ગમે નહીં. અને દવાખાનાનું કામકાજ તો તમને બધાને ખબર જ છે કેવું હોય, કે દવાખાને કોઈને ન ગમે, મને હું તમને કોઈને ન ગમે. અને ઘણા બધાની કોમેન્ટો પણ આવે છે કે ભાઈ દીકરીનો જન્મ થયો છે કે દીકરાનો જન્મ થયો છે, અને ઘણાને તો આત્મવિશ્વાસ છે કે ભાઈ દીકરાનો જન્મ થયો છે કે દીકરીનો જન્મ થયો છે. તો તમે બધા હજી ફરીવાર આજના વિડીયોમાં બધા એક એક કોમેન્ટ કરી દેજો કે દીકરી છે કે દીકરો, કારણ કે તમારા બધાની કોમેન્ટ મને ખૂબ જ આનંદ આવે છે. કારણ કે અને પ્લસ બીજું એ કે તમે બધાએ એટલું બધું કોંગ્રેચ્યુલેશનના આજે કોમેન્ટો મારે છે હદ બારી. એટલે બધાને એક સાથે મારી યુટ્યુબ ફેમિલીને thank you so much. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અમારી ખુશીમાં તમે પણ બધાએ ભાગ લીધો એટલા માટે, કારણ કે દુઃખમાં તો બધાએ ભાગ લ્યો જ છો, એટલે સુખમાં પણ તમે બધાએ ભાગ લો એના હકદાર છો એટલા માટે. અત્યારે અગાસી ઉપર વ્યવાસી અને ઘડીક પવન ને એવું નિરાતે ખાવી, પછી માસીના ઘરે જવાનું છે જમવા, પછી ત્યાં જ મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. નાનું બાવલું થોડુંક કજિયા સેડ્યું હતું તો બહાર લોબીમાં લઈને આવ્યા, થોડીક બહારની હવા ખાય. મારા ભાભી અહીંયા ઊભા છે, એ થાકી ગયા બે દી બે દી રહ્યા ને એટલે થાકી ગયા કે હવે તમારો વારો. તો ઘડીક હું તેડીને રખડતો હે થાકો તો હું ઘડીક નાના બાવલાને રમાડશું, પછી માસીના ઘરે જવાનું છે, પછી ત્યાં વાળું કરીને ત્યાં જ રહેવાનું છે. એવું લાગશે તો ઘડીક આટો બાટો મારવા આ બાજુ આવશું. હવે ડાયરેક્ટ આ માસીના ઘરે જવા દેવી અને હોપી દઈએ બાવલું. ઘરે જાતા પહેલા મેં કીધું એક આટો મારતો જાવ અંદર.
હા હા હા.
લે રોયું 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 બાવલું. સાનું રાખતા આવડે? શીખવું પડશે.
હા, તેડો તો.
આજ કજિયો બહુ કરે છે મમ્મી ઘોડે એની.
મમ્મી કાંઈ કરજો નથી કરતી.
હે હા, બહાર લોબીમાં આટો મારવા લઈ ગયો. મેં કીધું માસી ઘરે જાવ, પણ મેં કીધું હવે પાછો જીયાબેન કે અમે વાળું કરી લઈ તો તું રે બસ. વાળું કરવા આવ્યા માસીને ઘરે. હું બનાવ્યું માસી?
ખીચડી,
શાક?
ભીંડાનું શાક ને મરસાનું અથાણું એ બહાર નથી કાઢ્યું.
હમ કે બાને નોજ કે કાઢ્યું હોય તો નોજ કે ના પડાય ને કા,
હા, મરસાનું અથાણું ને રોટલી.
તો વાંધો નહીં. લ્યો મેં કીધું ઘડીક હું ખાટલે બેઠો, પછી મેં કીધું તમે વાળું કરી આવો દયા ભાભી ને જયાબેન ને.
હા,
તો પછી ખાટલે હું બેઠો, પછી મેં કીધું વાળું કરીને આવ્યા ને પછી મેં કીધું વાળું કરી આવી. તો નિરાતે જો ખીચડી તો કેટલી બધી વધુ થાય માસી.
નો થાય ને અટાણે ઘડિયાળ સામું જોવાય
ઘડિયાળ.
કેટલા વાગ્યા છે.
હા, વાગ્યા છે તાર ઝાઝા વાગી ગયા, નવ વાગી ગયા છે.
ઘડિયાળ સામું જોવાય કેટલા વાગ્યા છે.
હા, તો નિરાતે વાળું કરી લઈ, પછી પાછા એક આટો મારવા જાય હું દવાખાને. હું ને ભાણો બે ગયા હતા અત્યારે દવાખાને આટો મારવા, અને આટો મારીને એવા છીએ અત્યારે ઘરે પાછા જઈશું માસીના ઘરે. હવે ત્યાં જ આરામ કરીશું. અમે કીધું હવે ઘર બાજુ જવા દેવી, અહીં તો કામકાજ હતું નહીં. થોડુંક ટેન્શન જેવી વાત હતી, પણ કાંઈ વાંધો આવ્યો નહીં, કારણ કે નાનું બાવલું છે એ હજે એના મમ્મીનું દૂધ પીતું નથી, એટલા માટે ડૉક્ટર કહે કે આને પેટીમાં ને એવું બધું રાખવું પડશે ને એવું બધું કહેતા હતા. પણ જો કે એના નોર્મલ રિપોર્ટ આવ્યા છે, એટલે કોઈ જાતનું કાંઈ આવ્યું નથી. માતાજીની દયા અને ઠાકરનો મેર છે, એટલા માટે કોઈ જાતનું કાંઈ પ્રોબ્લેમ થયો નથી. એટલે અત્યારે તો જાય છે માસીના ઘરે. હવે માસીના ઘરે જઈને જ બ્લોગ પૂરો કરીશ. રેડી? તો કન્ટિન્યુ લગમાં બધાય બન્યા રહેજો. અને હા, ફરીવાર તમને બધાને thank you so much. તો માસીના ઘરે અત્યારે પોગી ગયા છે ને અગાસી માથે મસ્ત પથારી કરી વાળી છે. એટલે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું પાછું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. બ્લોગ પૂરો થઈ ગયો અને તમને બધાને એમ લાગતું હશે કે આ ફરીથી પાછા કેમ આવી ગયા. હા, કારણ કે આનંદમાં જ એટલા છે, કારણ કે ખૂબ જ આનંદ થયો છે અને જેવું ધાર્યું હતું એવું જ બધું થઈ ગયું છે. દ્વારકાવાળાની દયા છે, જેવું એ આશીર્વાદ રૂપે બધું આપે છે. એટલે આમ એ શબ્દ નથી મારી પાસે. પહેલાં તો દ્વારકાવાળા અને મારા કુળદેવી માતાની બધાને હું મારા એના શરણોમાં મારા દંડવત પ્રણામ કરું છું. અને અને તમને બધાને ફરી ફરીવાર હું આજે thank you કહેવા આવ્યો છું, તમારો બધાનો આભાર વ્યક્ત કરવા આવ્યો છું, કારણ કે તમે બધાએ એટલું બધું કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશનની કોમેન્ટ કરી છે ને કે વાત પૂછો, આજે તો હું બહુ જ ખુશ છું. એટલા માટે બધાને મારી યુટ્યુબ ફેમિલી, ઓલ યુટ્યુબ ફેમિલીને તમારા બધાનો દિલથી આભાર માનું છું. હું ચતુર ખીચડિયા અને મારી પૂરી ફેમિલી. તો હવે હવે બ્લોગ પૂરો કરી દઉં છું, પછી કાલના બ્લોગમાં મળ્યા.